જય જિનેન્દ્ર, જય મહાવીર. આજે આંબિલની શાશ્વતી હોળી આવી રહી છે. બહુ ઉત્કૃષ્ટ ભાવથી સૌ કોઈ આંબેલો કરશે, કરાવશે અને અનુમોદકો અનુમોદના બી કરશે. સેવાભાવી આત્માઓ સેવા પણ કરશે. પણ આ બધી વસ્તુ દર વર્ષે નિયમિત આસુ મહિનાની, ચૈત્ર મહિનાની હોળી આવે છે અને આપણે કરીએ છીએ. આ આપણો ટાર્ગેટ છે. આપણે ઉપરથી આવ્યા છીએ ત્યારથી હરેક ક્ષણે આપણા ટાર્ગેટ પૂરા કરવા માટે અહીંયા આવ્યા છે. આપણે ટાર્ગેટ પૂરા કરવા માટે આપણને આપણા 84 લાખ ભવના કર્મોની ફાઇલ આ ભવમાં મળી છે. એ ફાઇલને ક્લોઝ કરવા માટેનો આપણો ટાર્ગેટ છે. પણ ક્યારેક વિચારી તો જોજો કે આપણે કયો ટાર્ગેટ પૂરો કરી રહ્યા છે. જ્યારે જ્યારે હું ઊંડે ઊંડે વિચારું છું કે આ આત્માને શરીર મળ્યું છે, 8 પગથિયા બાકી છે પૂરા કરી અજન્મ આત્મા રહે, મોક્ષગામી જીવ બની શકે તેના માટેનો આ મનુષ્યનો ભવ, આ જૈન કુળ અને આ ધર્મ મળ્યો. પરંતુ કર્મની ફાઇલ એટલી મોટી છે આપણી સાથે, એ આપણને ક્લોઝ કરવા માટે આ ફાઇલ લઈને આવ્યા છે. પણ દરેક વ્યક્તિ પોતપોતાના આત્મા સાથે આપણે વાત કરીએ કે આપણે આ ફાઇલ ક્લોઝ કરીએ છીએ કે નવી બનાવીએ છીએ, આપણે કયા ટાર્ગેટ પૂરા કરીએ છીએ. જન્મીને મોટો થયો, મા બાપે એની ફરજ પૂરી કરીને એનો ટાર્ગેટ પૂરો થયો, એને ડિગ્રી અપાવી દીધી. ડિગ્રી આપ્યા પછીનો ટાર્ગેટ છે એમને સંસાર મંડાવવો, સંસાર પણ મંડાવી દીધો, એ ટાર્ગેટ પણ પૂરો થયો. પછી શું? પછી આપણે એના પરિવારમાં પરોવાઈ ગયા. પણ ક્યારે ઊંડે વિચાર કર્યો છે કે આ તો બધી ઋણની ફાઇલ આપણી સાથે આવી છે, આ બધાને ક્લોઝ કરવા જતાં આપણો ટાર્ગેટ તો ત્યાંનો ત્યાં જ રહે છે.
જો આ ભવમાં આપણને આવડા મોટા ડુંગર ચડ્યા પછી પણ જો થાક ન જ લાગ્યો હોય તો એકે ટાર્ગેટ પૂરા નહીં થાય આપણા. પાછા હતા ત્યાં ને ત્યાં. જૈન ધર્મની અંદર 1થી 5 અણુવ્રત ખાસ બહુ સમજાવવામાં આવ્યા છે. એના દરેક વ્રતના અતિચાર તમારા જીવન અને વ્યવહારની સાથે આપણી સાથે વણાયેલા છે. આજ પહેલું વ્રત આયંબિલમાં સંપૂર્ણપણે લાગુ પડે છે, કારણ કે કોઈ પણ જીવની હિંસા કરી, કરાવી અને પછી તપ કરીએ તો એ તપનો ટાર્ગેટ કયો પૂરો થશે? આયંબિલ કરવી, કરાવવી અને જીવદયા સાથે જેટલી બને એટલી જતનાપૂર્વક કરાવી શકીએ તો આપણા અહોભાગ્ય છે. પણ એમાં જેટલા જીવના હિંસા થશે, જેટલા આરંભ સમારંભ થશે, જેટલી બેદરકારીથી આપણા કંઈક જીવોને હણાશે, તો આ ટાર્ગેટમાં આપણો ટાર્ગેટ ક્યાં પૂરો થશે? આ આપણા પહેલા વ્રતના અતિચાર આપણને દરેક સમયે બતાવે છે કે ક્યાંથી ક્યાં સુધી આપણે આપણા ટાર્ગેટને પૂરો કરવા માટે કયા કયા વ્રતના કેટલા કેટલા અતિચાર આપણા જીવનમાં પાળવા જરૂરી છે. આમાં તો આપણને આપણા ધર્મની અંદર બધું જ બતાવ્યું છે કે જેટલા ટાર્ગેટ પૂરા કરશો, જે રીતના કરશો, એ જ પ્રમાણે આપણી ફાઇલ પાછી નવી બનતી જશે. આપણે હણશું તો હણાવવું પડશે, છેદશું તો છેદાવવું પડશે. આ બધું જ આપણે બોલીએ છીએ. પણ અત્યારે તો હું જ્યારથી આ કોરોના ગયા પછીના ટાર્ગેટ જોઉં છું, દરેક લોકોને પોતાની ડિગ્રીનો ટાર્ગેટ, ફોરેન જઈને એને જોઈતો પગાર મળે નહીં ત્યાં સુધીનો ટાર્ગેટ, ત્યારબાદ પોતાની લાઈફની જીવનની અંદર બધા પ્લાન ઘડીને રાખ્યા છે અને એ ટાર્ગેટ પૂરા કરવા માટે તમારી એન્જોય લાઈફની અંદર પણ ટાર્ગેટ પૂરા કરવામાં આવે છે. પણ તમને કે મને ખબર નથી આ ટાર્ગેટ તમને ને મને ક્યાં લઈ જશે. અસત્યનો ઉપયોગ કરીશ તો મારો જન્મ ક્યાં થશે? ચોરીનો ઉપયોગ કરીશ તો મારો જન્મ ક્યાં થશે? અબ્રહ્મચર્યનો ઉપયોગ કરીશ તો મારો જન્મ ક્યાં થશે? અને અપરિગ્રહી બનીશ તો મારો જન્મ ક્યાં થશે? અને પરિગ્રહી બનીશ તો મારો જન્મ ક્યાં થશે?
અહીંયા આપણે મનુષ્ય ભવની અંદર એક જ ટાર્ગેટ પૂરો કરવાનો છે અને એ છે ગત જન્મની ફાઇલ, જેને તમે ને હું ક્લોઝ કરવા આવ્યા છે. સેવાથી, વયાવનથી, ક્રિયાથી, ધર્મથી, તપથી અને જપથી, જેનાથી જે થાય એ રીતે. પણ તમારા ને મારા ટાર્ગેટ સંસારની અંદર ખાલી 70, 80, 90 વર્ષ જીવવું છે, એની અંદરના ટાર્ગેટમાં જ આપણે ખોવાઈ ગયા છે. આજે ડૉક્ટર બનાવ્યા, એને કરોડોનો ખર્ચો થયો, એ એનો ટાર્ગેટ પૂરો કરે. હોસ્પિટલો મોટી થઈ, એનો ટાર્ગેટ પૂરો કરવા માટે સાજા સારા માણસોને પણ શીશામાં ઉતારી દેવામાં આવે છે. આવા ટાર્ગેટ પૂરા કરવા માટે આપણને આ જન્મ મળ્યો છે. અરે કેટલા ભવો સુધી આ જ કામ કરતાં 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 ટીપું ટીપું પાણી ભેગું કર્યું ને ત્યાર સુધીમાં 84 લાખ ભવમાં એક મનુષ્યના જન્મનું આપણે સાર્થક કરીએ. પણ આ જન્મને આપણે સાર્થક કરીએ કે નિરર્થક કરીએ તે આપણે વિચારવાનું છે. ડગલે ને પગલે અસત્યનો ઉપયોગ, ઈર્ષા, જ્વેલર્સી, દરેક સંસારીને સંસારના ટાર્ગેટ પૂરા કરવા છે. અને આજે તમે વિચાર કરો, સંસ્થાવાળાને એના ટાર્ગેટ પૂરા કરવા છે, હોસ્પિટલોવાળાને એના ટાર્ગેટ પૂરા કરવા છે, વકીલોને એના ટાર્ગેટ પૂરા કરવા, જજ લોકોને એના ટાર્ગેટ પૂરા કરવા. તમે મરો યા જીવો, પણ તમારે તો ટાર્ગેટ પૂરા ખાઓ. એની અંદર તમે ને હું જે નિમિત્ત બનીએ જ ને, એ જ આપણા ભારે કર્મ છે કે એના ટાર્ગેટ પૂરા કરવામાં આપણે નિમિત્ત ન બનવું હોય તો આપણી જ જિંદગી આપણે એવી જીવી જઈએ કે ક્યારેય એ લોકોના ટાર્ગેટમાં આપણો હાથ ન જાય. આપણી વાણી, વિચાર અને વર્તન ત્રણેયની અંદર એક જ ટાર્ગેટ પૂરો કરો કે હે ઈશ્વર, તે મને જે કંઈ પણ આપ્યું છે એનો હું સદુપયોગ કરીને અહીંયાથી આવવા માગું છું. મારાથી કોઈને હઠ કરવું નથી, મારે કોઈને દુઃખી કરવા નથી, મારે કોઈનું છીનવવું નથી, મારે કોઈની ઈર્ષા કરવી નથી, મારે પાપના કોઈ પણ પ્રકારના પ્રચાર કરવા નથી. હું બીજાની જિંદગી જોવા જતાં મારી જિંદગીને હું ખોઈ રહ્યો છું. એક બહુ સરસ જ્યારે સંતો વ્યાખ્યાનમાં કહેતા કે તમે જે કંઈ પણ કરો છો, ભૂલ કરનાર ભલે ભૂલ કરે, પણ એની ભૂલોને તમે શા માટે વગર સાબુએ ધોવાનો પ્રયત્ન કરો છો? એ ભૂલમાં તમે શું કામ સંડોવાઓ છો? જેમ કે એક બાળક બારોતિયા ધોવાના હોય, એ કોણ ધુએ? તો કે આયા બાઈઓ નોકરો. અને આપણે કોઈની ટીકા નિંદા કરીએ તો આપણે કયું સ્વરૂપ મળે છે એ આપણે વિચારવાનું છે. વગર વાંકે આત્મા દંડાય છે અને આપણે કોઈના ટાર્ગેટ પૂરા કરી રહ્યા છે. આજે કોઈનો ટાર્ગેટ પૂરો કરવો હોય, તપમાં કરો, જપમાં કરો, સંસ્થામાં કરો, વયાવંશમાં કરો, સેવામાં કરો, કોઈ કરતા હોય એના પગ ખેંચવાનો પ્રયત્ન નહીં કરો. કોઈનું સુખ જોઈ અને તમે તમારા સુખને ન બાળો. ઘરની શાંતિ કોનાથી છે? તો કે ઘરની શાંતિ ઘરમાં રહેવાવાળા દરેક પાત્રોને સંતોષમય જીવન મળે એ જ ઘરમાં શાંતિ છે. પણ એ શાંતિ મળે ક્યાંથી, કેવી રીતે મળે? ક્યાં ગ્રહલક્ષ્મી ઘરની અંદર છે, એના હાથથી બનેલી, એક એક પસીનાથી બનેલી, એના વિચારો વર્તન વ્યવહારથી બનેલી જે અન્નનો આહાર કરીએ છીએ ને એવો આપણને ઓડકાર આવે છે. માટે આપણે કહીએ છીએ કે અન્ન તેવો ઓડકાર, પણ એ અન્ન તેવો ઓડકાર ન ખાવો હોય તો ટાર્ગેટથી બચો. એક જ ટાર્ગેટ આ ભવમાં મળ્યો છે અને મારે ને તમારે પૂરો કરવાનો છે. એ ટાર્ગેટ છે આ મનુષ્ય ભવની સાર્થકતા, લાવેલી ફાઇલોને ક્લોઝ કરવાની પુરુષાર્થ, જે કંઈ મળ્યું છે આજુબાજુ એને ઋણ ચૂકતે કરવાની સંપૂર્ણ તૈયારી, અને કોઈ પણ જાતના ક્યારેય પણ ભેદભાવ વગર જીવનની અંદર સાર્થકતા કેળવવી, સચ્ચાઈ, નીતિ અને નિષ્ઠાને માટે યોગ્ય જરૂર લાગે તો માર્ગદર્શન આપવું અને લેવું જરૂરી છે. પણ ટાર્ગેટના ભોગ ન બનીએ એના માટે તમે તમારી જાતને, તમારા વિચારોને, તમારા વ્યવહારોને, તમારા વર્તનને આપણે સૌ આપણે આ ટાર્ગેટથી બચવા માટેનો પ્રયત્ન કરીએ. જય જિનેન્દ્ર, જય મહાવીર.